નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તરીકે અમારું પ્રથમ આ બોર્ડ જ્યારથી ફોર્મમાં આવ્યું ત્યારથી લક્ષ્ય રહ્યું છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની જે પણ કંઈક શાળાઓ વડોદરામાં એકસો એકવીસ શાળાઓ છે આ શાળાઓમાં નેશનલ એજ્યુકેશન પોલિસી એટલે કે એન ઇપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત જે પણ કંઈક ફિઝિકલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર આ સંપૂર્ણ રીતે સજ્જ હોય સાથે સાથે શાળામાં કાયમી શિક્ષકો હોય જેનો પ્રયાસ અમારા બોર્ડ તરફથી સતત થયો હતો અમે ઘણા બધા અંશે સફળ ગયા છે કર્મચારીઓની જે નિમણૂક જે એડમિનિસ્ટ્રેશનમાં છે એની માટેનો પ્રશ્ન પણ અમે હાથે લેવાના છે અને એ સિવાય શાળા પરિસરનું વાતાવરણ એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે કે નેશનલ એજ્યુકેશન પોલિસીના ગાઈડલાઇન મુજબનું શાળા પરિવર્ત શાળા પરિસરનું વાતાવરણના સર્જન થાય એની માટે અમે આગામી દિવસોમાં કાર્ય હાથ ધરવાના છે સાહેબ અગાઉ પેપર ઘટના લીક થવાની જે પેપર ઘટનાઓ સામે સામે આવી છે આ પ્રકારની ન આવે કેવી રીતે રણનીતિ શું રહેશે જી સિસ્ટમમાં જ્યારે કોઈપણ જવાબદાર અધિકારી અથવા જવાબદારી કોઈ પણ વ્યક્તિ જ્યારે પોતાનું કામ પ્રામાણિકતાથી ન કરે ત્યારે આ પ્રકારની સમસ્યા સર્જાતી હોય છે અને જ્યારે જ્યારે જવાબદાર પદ પર બેઠેલા વ્યક્તિને આ લીકેજીસનું ધ્યાન આવે તો એને ડામવા માટે થઈને ચોક્કસ ધારાધોરણ મુજબ એક એવી એની રિવ્યૂ કરીને એના ડામવા માટેના ચોક્કસ પ્રયત્ન થવા જોઈએ અને અમે કરીશું બાળકોના સારા ભવિષ્ય માટે કેવી રીતે પ્લાનિંગ કરશો અમુક શાળાઓ જર્જર હાલતમાં પણ છે જી કેવી રીતે આગળ જી શાળા મકાનોના સંદર્ભમાં મકાન જે તદ્દન જર્જરિત હાલતમાં હોય એટલે કે જે સરકાર શેરની ગાઈડલાઈન છે એ મુજબનો સ્ટાન્ડર્ડ ધરાવતું ન હોય એને સમગ્ર શિક્ષા રાજ્ય સરકારનું જે સમગ્ર શિક્ષા ડિપાર્ટમેન્ટ છે એને એને અમે ભલામણ કરીને એ જલ્દીમાં જલ્દી એ શાળાનું બાંધકામ નવા બિલ્ડિંગનું બાંધકામ મંજૂર થાય અને શક્ય હોય એટલું વહેલું એનું બાંધકામ શરૂ થાય એ અમારો પ્રયત્ન હોય છે અને જે શાળાને મકાન સારું હોય પરંતુ એને ભૌતિક સુવિધાથી સજ્જ બનાવવાનું હોય તો અમે એમાં નવી એમ્યુનિટીઝ ઊભી કરવા માટે સતત પ્રયત્નશીલ હોઈએ છે જી ખૂબ સારો પ્રશ્ન છે ચોથા વર્ગના કર્મચારીઓ એ આમ જોવા જઈએ તો સમાજના સૌથી એવા વ્યક્તિઓ કે જેઓ કોઈ પણ જગ્યાએ પાયામાં લોકોની જરૂરિયાત સંતોષવામાં હોય છે તો એ લોકોનું પ્રાધાન્ય સૌથી ટોપ પર હોવું જોઈએ એક્સ વાઇઝ રીઝનથી વર્ષોથી જૂનો પેન્ડિંગ પ્રશ્ન હતો પણ અમે સૌ બોર્ડના મેમ્બર સૌભાગ્યશાળી છીએ કે અમારા બોર્ડના સમયમાં આ પ્રશ્નને ખૂબ મજબૂતાઈથી હાથ પર લેવામાં આવ્યો એમાં અમને શહેર અધ્યક્ષથી લઈને તમામ જે પણ ચૂંટાયેલા પદાધિકારી છે એ લોકોનો ખૂબ પોઝિટિવ સાથ સહકાર મળ્યો જેના પરિણામે આ એક પોલિટિકલ વ્હીલ એટલે કે રાજકીય ઈચ્છાશક્તિ પ્રબળ બનવાથી અત્યારે એનું નિરાકરણ પ્રોસિજરિયલ પ્રક્રિયામાં છે અને જ્યારે ત્રીસ વર્ષ બત્રીસ વર્ષ જૂના પ્રશ્નોને હલ કરવા માટેનો પ્રયાસ થતો હોય તો એની પ્રોસિજરિયલ પ્રક્રિયા જે સરકારના ધારાધોરણ પ્રમાણે હોય એ કરવાની હોય છે અને એ પ્રક્રિયા ખૂબ ઝડપથી ચાલી રહી છે અને ટૂંક સમયમાં એનો નિવેડો થશે અને જે લાભ પહોંચાડવાનો છે એ લોકોને એ લોકોને મળશે પરંતુ અમારું પોલિટિકલ વ્હીલ એકદમ આમાં ક્લિયર છે કે અમારે એમનો પ્રશ્ન સોલ્વ કરવાનો છે અને એમને એમનો લાભ હક અપાવવાનો છે આમાં ચોક્કસ ડેડલાઇન આપણે નહીં આપી શકીએ કારણ કે ચેરમેન તરીકે હું અત્યારે ગઈકાલ સુધી સભ્ય તરીકેના અત્યારે રોલમાં હતો એટલે મારી પણ કેટલીક માહિતીની મર્યાદા હોય તો હું નથી ઇચ્છતો કે કોઈપણ આ ચેરમેનના સીટ પરથી એવી માહિતી આપવામાં આવે જેનાથી મીડિયા મિત્રો ગેરમાર્ગે દોરાય અથવા તેના માધ્યમથી લોકો કારણ કે આપ લોકો સુધી સાચી માહિતી સત્ય માહિતી લોકોના પ્રશ્નોને પહોંચાડતા હો છો તો સદાય તમને સાચી માહિતી અમારા તરફથી મળે એવો અમારો આગ્રહ રહેશે